નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોની વાર્તામાં આપણું હાર્દિક સ્વાગત છે. આપણે આ ખેડૂતોની વાર્તા નામથી એક નવી આપણે ચેનલ ચાલુ કરી છે. ખેડૂતો માટે શાકભાજી વિશેની અનેક પ્રકારની માહિતી આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરશું. આજે આપણો ફર્સ્ટ ને પહેલો વીડિયો છે, એના માટે આપણે અમારી મારી પોતાની વાડીનું આપણે અત્યારે આપણે વાડીએ ઊભા છે. આ અત્યારે આપણું આઠક વીઘાનું ગલકાનું વાવેતર છે, પછી કાકડી છે, મરચાં છે, ટમેટા છે, એ રીતે આપણે જુદા જુદા વાવેતર બધા કરેલા છે. પણ અવનવી અનેક પ્રકારના આપણે ખેડૂતોને જે સારા સારા વાવેતર, સારા પ્રોડક્શન લે છે, જે સારી નેક્સ્ટ લેવલની ખેતી કરે છે, એ લોકોને આપણે બધાને મળી અને બધાને પૂરતી માહિતી મળી રહે, કોઈને જે કાંઈ જાગૃતતા આવે એના માટેનો આપણે પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. એટલે આ આજે પહેલો વીડિયો છે, એટલે તમને મારી પોતાની વાડીએ જ અત્યારે તમને બધું જે બતાવીએ છીએ. અમારા ગલકા બેતાલીસ દિવસ ગલકાને જ પૂર્ણ થયા છે અને બે વીણી આપણે કરી લીધી છે. ત્રીજી વીણી આપણે કાલ ચાલુ થાય. અત્યારે આ તમે જોઈ શકો છો, બેતાલીસમાં દિવસે અત્યારે પ્રોડક્શન એ વ્યવસ્થિત મળી રહ્યું છે અને આ એકલા જ ચાલે છે. મરચાનું, કાકડી, ગલકા બધા જે શાકભાજીમાં બે અન્ય વાવેતર જે આપણે મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, તુવેર છે, એ બધા કરતાં જો થોડીક મહેનત ને થોડીક તૈયારી હોય તો શાકભાજીમાં આપણને અત્યારે સારું વળતર એવું મળી રહે છે. સારા ભાવતાલ અત્યારે હવે સમય પ્રમાણે સારા મળે છે અને બધી બધી બીજા પાક કરતા આની અંદર શાકભાજીમાં પ્રોડક્શન એ વધુ મળતું હોય છે. એટલે આવી આપણે એક નવી શરૂઆત કરી છે અને તમારા સુધી અનેક પ્રકારની જે કાંઈ માહિતી છે અમે પહોંચાડવાનો તમને પ્રયત્ન કરશું. સારા સારા ખેડૂતોની આપણે મુલાકાત લેવું છે પ્રગતિમાં અત્યારે જે શાકભાજીના લેવલમાં અને અનેક ખેડૂત તમે કલ્પના ન કરી શકો એવા બધા રિઝલ્ટ લે છે, એવા પ્રોડક્શન લે છે, એવા રૂપિયા કમાય છે. એટલે આ રીતનું આખે આખું આપણું નેક્સ્ટ લેવલનું આયોજન હાલે છે. અમારા પાછળ મરચાં છે, આ બાજુ કાકડી છે અને આવી રીતે. અને હવે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે કોઈ સારા એવા ખેડૂતની મુલાકાત લેશું અને એના ખુદના જે એના મોઢે એના એક્સપિરિયન્સ, એના અનુભવો આપણે સાંભળીશું અને તમારે જે કાંઈ માહિતી તમને અમારાથી બનતા પ્રયત્ન કરીને અમે તમે તમને પહોંચાડવાનો પ્રયત્ન કરશું. નમસ્કાર ખેડૂત મિત્રો.